સૌ પ્રથમ તો તમારો ખૂબ ખૂબ આભાર કે આપણા જે આ બાળકો છે તેમનું ઘડતર કરવાનો મોકો તમે નવા નદીસર પ્રાથમિક શાળાને આપ્યો છે. અને અમે એવું બરાબર આપની લાગણી સાથે સહમત થઈને વિચારીએ છીએ કે આ બધા બાળકો છે એ એવા સારા વ્યક્તિ બને કે એ પોતે સુંદર જિંદગી જીવી શકે અને સમાજને પણ વધુ સુંદર બનાવી શકે. અહીંયા આ જે ફોર્મ બનાવ્યું છે એના મુખ્ય બે કારણો છે. પહેલું કારણ છે એ ટેકનિકલ છે, એટલે કેટલીક વિગતો વારંવાર તમારી પાસેથી પછી શાળા તરીકે માંગવાની થાય છે. એમાં એમનું નામ છે, પેટા જ્ઞાતિ જે લિવિંગ સર્ટિફિકેટ આધારે લખવાની થાય છે તે, એનું જન્મનું પ્રમાણપત્ર, એમાં ક્રમાંક કયો છે, પિતાનું પૂરું નામ, માતાનું પૂરું નામ, તમારું સરનામું, એમાં ઘર નંબર પણ માંગે છે, તો એ ઘર નંબર કયો છે. મોબાઈલ નંબર વિશે પણ અહીંયા ફોર્મ ભરતા પહેલાં ધ્યાન રાખીએ કે એક મોબાઈલ નંબર તો એટલીસ્ટ એવો લખો કે જે તમે બદલવાના નથી. આપણે અત્યારે જુદા જુદા પ્રકારના મોબાઈલ નંબર પછી બદલ્યા કરતા હોઈએ છીએ, તો એમાંથી એક પરમેનન્ટ મોબાઈલ નંબર આપજો. એ સિવાયના તમારા કુટુંબના અન્ય સભ્યોના પણ જો મોબાઈલ નંબર હોય તો એ પણ આપજો. કોઈક સ્થિતિમાં તમારો સંપર્ક કરવાની જરૂર પડે તો એ માટે એકથી વધારે મોબાઈલ નંબર આપશો તો પણ વાંધો નથી. એ જ રીતે બાળકનું જો આધાર કાર્ડ કરાવેલું હોય તો એનો આધાર કાર્ડ નંબર શું છે, એને આધાર કાર્ડનું એક ઝેરોક્સ પણ જોડી દેજો. બેંકમાં જો એકાઉન્ટ હોય તો એની ચોપડી અથવા તો એનો નંબર પણ. તો આ સિવાય પણ જે જે વિગતો જોઈતી હોય તો એ બધી વિગતો અહીંયા અમારે માંગવાની થતી હોય છે, તો એ વિગતો છે. બીજો જે હિસ્સો છે એ છે કે જે બાળક શાળામાં આવતું થશે તો એ પહેલાં એ શું શું એને ગમતું હતું એવું થોડુંક જાણવાનો પ્રયત્ન છે. જેમ કે એને રમવાનું ગમે છે. હવે રમવાનું ગમે છે તો એમાં બે પ્રકારે, ઘરમાં ને ઘરમાં રમવાનું ગમે છે કે ઘરની બહાર દોડી જઈને કૂદી જઈને. અહીંયા રમવાનો અર્થ એ કોઈ ચોક્કસ ક્રિકેટ કે એવું જ રમે એવું નથી. એ બેઠું બેઠું એના રમકડા જોડે રમ્યા કરતું હોય, એના રમકડા જોડે વાતો કરતું હોય, તો આને પણ રમવાનું જ કહેવાય. એ તકિયો લઈને મારામારી કરતું હોય, લાકડાની સોટી લઈને તલવારબાજી કરતું હોય, આ પણ રમવું છે અને ખૂબ જરૂરી છે. તો આવી એ કઈ કઈ રમતો રમે છે? એને જો રમકડા હોય, ગાડી હોય, કુકર હોય, સીટી, આ બધું કંઈ પણ પ્રાણીઓના વાળા રમકડા હોય, તેવા કયા રમકડા રમવાના એને બહુ ગમે છે? તમને બરાબર અનુભવ હશે, કારણ કે વાર તહેવારે એ રિસાય અને એટલે તમને ખબર હશે કે એવા કયા રમકડા છે અમને બહુ જ ગમે છે. બીજું એવું જાણવું છે કે એને કોની કોની સાથે રમે છે, એટલે આજુબાજુમાં એના જેવા નાના બાળકો બીજા કોઈ છે એમની સાથે રમે છે, થોડા મોટેરાઓ જોડે રમે છે, તો એ વિગત આપી શકો તો બહુ જ ગમશે. કોની સાથે વધારે સમય પસાર કરે છે? મોટાભાગે દાદા દાદી કે મમ્મી જોડે વધારે સમય પસાર કરે છે કે પપ્પા જોડે, અથવા તો મોટા ભાઈ બહેન કોઈ હોય એની જોડે એને રમવાનું, રહેવાનું, રાત્રે સૂઈ જવાનું વધારે પસંદ છે, તો એવી વાત છે. કોઈક વાર્તાઓ, ગીતો એ બધું એને આવડે છે?
એનો અર્થ એવો નથી કે જેને આવડે છે એ જ વધારે સારું કરે ને ન આવડે ન કરે, એવો અર્થ નથી. પરંતુ જો એ એવું આવડતું હોય તો અમે એનાથી શરૂ કરી શકીએ. એવા બાળકો સાથે જે શાળાનો જે વાર્તાલાપ છે એ ત્યાંથી શરૂ થઈ શકે. એટલે અમે પહેલેથી જાણતા હોઈએ કે આને આ વાર્તા કે અથવા આ ગીત આવડે છે, તો એનાથી શરૂ કરીએ તો એ જમ્પ જરા ઝડપથી લઈ શકીએ. મોબાઈલ કે ટીવી જોવાની આદત છે તો સાચું સાચું બરાબર લખજો કે, અને જો હોય તો એ સામાન્ય રીતે શું જોયા કરે છે, કે કાર્ટૂન જ જોયા કરે છે કે કોઈ ગુજરાતી ગીતો જોયા કરે છે કે ડાન્સ જોયા કરે છે કે શું જોયા કરે છે એવું, તો એ વિગત પણ અમારે જોઈએ છે. ઊંઘવાનો જે સમય છે રાત્રે કે દિવસે કેટલા વાગ્યાનો હોય છે, કારણ કે કેટલાક બાળકોને અહીંયા આવ્યા પછી પણ ઊંઘ આવી જાય, તો આપણે બાલવાટિકાના બાળકો માટે એવી વ્યવસ્થા કરીશું જ કે પાછળ સરસ રીતે ગોદડી પાથરીને એ લોકો અહીંયા પણ ઊંઘી જઈ શકે. બાળકનો એ હક છે. તો કારણ કે એને ધીમે ધીમે શાળામાં ટેવાવાનું છે, એવું નથી કે એકદમ શિફ્ટ થઈ જઈએ અને ચેન્જ થઈએ. આપણે પણ આપણે ઘર બદલીએ તો આપણે પણ બીજી જગ્યાએ ટેવાતા વાર લાગે છે. અને આપણામાંથી કેટલા બધા તો એવા હશે કે એમની પથારી તો શું, ખાલી ઓશીકું બદલાઈ જાય તોય ઊંઘ ના આવે. એટલે આપણા બાળકોને પણ આ એક શિફ્ટિંગ છે, એકદમ એવું ન લાગે કે બસ હવે અહીંયાથી અહીંયા જ તારે રહેવાનું છે આટલા કલાકો, તારે આટલા વાગે ઊંઘી જ નથી જવાનું, એવું આપણે નથી કરવું. એટલે એ જે સમય છે એ પણ લખજો. આ બાળકને એટલે આસપાસમાં તમારા ઘરમાંથી કે ફળિયામાંથી કે તમે જ્યાં રહો છો તેની નજીકમાંથી કોઈ આપણી નવા નદીસર પ્રાથમિક શાળામાં ભણે છે તો એ કયા ધોરણમાં ભણે છે એ પણ કહેજો. એટલે એની સાથે એનું જે ટ્યુનિંગ છે એ સેટ કરી આપીએ તો અલબત્ત એને શાળામાં રોજે રોજ ઝડપથી આવવું ગમી જાય. એને શું ખાવાનું બહુ ગમે છે, કયા રંગો ગમે છે, કયા તહેવારોમાં એને બહુ મજા પડે છે, તો એવી બાબતો પણ લખજો. અને આ સિવાય તમને એવું લાગે કે મારે આ બાળક વિશે શાળાને આવું આવું જણાવવું છે તો એ પણ કહેજો. આ આખી પ્રક્રિયાને આપણે અંતે એવી રીતે જોવા માગીએ છીએ કે આ જે બાળક છે એ પૂર્ણ એક વ્યક્તિ છે અને એનો આપણે માત્ર બૌદ્ધિક એટલે મગજનો જ વિકાસ થઈ જાય એવા પ્રકારની પ્રવૃત્તિઓમાં એને નથી જોડવું, કારણ કે એ એક પ્રકાર છે, એક માત્ર નાનકડો હિસ્સો છે. એક માણસ તરીકે આપણી અંદર આનંદ હોવો એ બહુ જ જરૂરી બાબત છે. એટલે જ શાળા સતત એવો પ્રયત્ન કરે છે કે આ બાળકો રમકડા વડે શીખે, રમીને શીખે, વાતો કરીને શીખે. તમને ખબર છે કે શાળામાં અડધો કલાક એવો પણ આ બાળકોને આપવામાં આવે છે કે એમને કેટલીક વસ્તુઓ સાથે છોડી દેવામાં આવે એકલા, અને એમને જે પ્રકારે એકબીજા સાથે વાતો કરીને જેમ કરવું હોય એ પ્રમાણે કરે. તો આવી જે મુક્તતા જે છે એ એનામાં ખરું હીર પ્રગટ કરે છે. નવી શિક્ષણ નીતિ હોય જે 2020માં આવી એ હોય, એના પછી નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક્સ આવ્યા હોય, અને આગામી સમય જેના માટે આવ્યો જે આવવાનો છે જ્યારે આ બાળકો સમાજનો એક હિસ્સો બનવાના છે ત્યારે કોઈ પણ બાબત પર રિફ્લેક્શન કરવું, અને આ રિફ્લેક્શન એ બહુ અગત્યનો શબ્દ છે કે એ જે પણ શીખે છે એ શીખવાની એની રીત શું છે એ જેટલું બાળક વહેલું ઝડપી પાડે એટલું એ વધારે સારું આગળ જઈ શકે. આપણે જે પણ શીખીએ છીએ એ હું કેવી રીતે શીખ્યો, તો એના માટેનું કામ શાળામાં ખાસ થવાનું છે અને એમાં અમને આ બધી વિગતો ખૂબ ઉપયોગી થઈ પડશે. આ બાળકનો જે આનંદમય કોષ છે એ બરાબર ખીલે એના માટે એના પ્રયત્નો કરવાના છે. એમાં તમારા સહકારની પણ જરૂર પડવાની છે, એ તો આપણે હવે જોડાયા જ છીએ, તો અલબત્ત એના વિશે વાતો કરતા રહીશું. પણ આ ફોર્મ ભરવામાં, આ વિગતો આપવામાં કોઈ ખચકાટ કર્યા વગર એકવાર નોંધજો, અને તમને લાગે કે હજુ આમાં જે વાત નથી લખી એવી પણ અમારે શાળાને જણાવવી છે તો એના સંપર્ક નંબર પણ ફોર્મમાં આપ્યા છે, તો એમની સાથે વાત કરીને પણ તમે જણાવી શકો છો. આપણે એવું તો જગત બનાવીએ છીએ કે એ જગત આ બાળકોને રહેવા જેવું લાગે. આમ જોઈશું તો આ બાળકોના આનંદ સિવાય આપણી બીજી શું પ્રાયોરિટી હોઈ શકે? આ બાળકો મજાથી જીવે, સરસ જીવે, અને તેઓ જો આનંદમાં હોય, મજામાં હોય, સુખી હોય, તો તમને લાગે છે ને કે એમાં જ આપણું પણ સુખ છે, એમાં જ આપણો પણ આનંદ છે. કરીએ આ આનંદ યાત્રાની શરૂઆત કરીએ.